આજે આપણે ભારતના ઇતિહાસના એવા દર્દનાક પ્રકરણ વિશે વાત કરવાના છીએ જેની પીડાની કલ્પના કરતા પણ ડર લાગી જાય. આ વાત છે છપ્પનિયા દુકાળની. એવી ભયાનક ત્રાસદી જેણે લાખો લોકોનો ભોગ લીધો અને આખી પેઢી ઉપર ક્યારેય ન ભૂસાય એવી છાપ છોડી દીધી. આ વાક્ય જ બધું કહી જાય છે, નહીં? આ દુષ્કાળ માત્ર ઇતિહાસની કોઈ તારીખ નથી, પણ એવી આપત્તિ હતી જેની અસર પેઢીઓ સુધી રહી. તો ચાલો હવે ઊંડા ઉતરીએ અને સમજીએ કે ખરેખર આ છપ્પનિયો દુકાળ હતો શું અને ક્યારે આવ્યો હતો. આ નામ જ સમયની ભયાનકતાનો અંદાજ આપે છે. વિક્રમ સંવત 1956, એટલે જ તે છપ્પનિયો કહેવાયો. ઈસવીસન પ્રમાણે ગણીએ તો વરસ હતું 1899થી 1900. જરા વિચારો કે એવું આખું વરસ જે આકાશે ધરતીને જાણે પાણી આપવાની ના પાડી દીધી હોય. એમ સમજો કે કુદરત માણસ જાતની રીતસરથી રૂઠી ગઈ હતી. પણ આટલી મોટી દુર્ઘટનાનું મૂળ કારણ શું હતું? આ બધું શરૂ ક્યાંથી થયું? આખી કહાનીનું મૂળ કારણ એક જ હતું, પાણીનો અભાવ. ભારતની જીવાદોરી ગણાતું 1899નું ચોમાસું લગભગ નિષ્ફળ ગયું. જે સમય વરસાદ જીવન આપે છે તે વર્ષે જાણે ગાયબ જ થઈ ગયો. આ આંકડા જોવો, ખરેખર ચોંકાવનારા છે. ગુજરાત અને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોમાં સામાન્ય રીતે 940 મિલીમીટર જેટલો વરસાદ પડે છે. ત્યાં તે વર્ષે પડ્યો માત્ર ને માત્ર 178 મિલીમીટર, મતલબ કે સામાન્ય કરતાં પણ 20% ઓછો. તમે કલ્પના તો કરો કે પરિસ્થિતિ કેટલી ગંભીર હશે અને પાણી વગર શું થાય? એની અસર તરત જ દેખાવા લાગી. લીલાછમ ખેતરો સુકાઈને રાખ થઈ ગયા હોય એવું લાગતું હતું. કૂવા, તળાવ, નદી નાળા બધું જ ખાલીખમ. જ્યાં સમૃદ્ધિ હતી ત્યાં ચારે બાજુ નિરાશા અને લાચારી જ દેખાતી હતી. હવે વાત કરીએ સૌથી દર્દનાક ભાગની, માણસો પર, તેમના જીવન પર આમની શું અસર થઈ? કોઈ પણ આફત આવે તેનો સૌથી મોટો માર સમાજના સૌથી નબળા વર્ગ પર પડે છે. નાના ખેડૂતો, કારીગરો અને મજૂરો માટે આ દુકાળ કોઈ સામાન્ય આફત નહોતી, એ તો સીધું મોતનું ફરમાન હતું. અહીંથી શરૂ થયો જીવ ટકાવી રાખવાનો એક ભયાનક સંઘર્ષ. જીવતા રહેવા માટે લોકોએ શું શું નથી કર્યું તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. લોકો ઝાડના પાંદડા, વેલાની છાલ અને કાંટાળા થોર ન ખાવાના જેવા ફળ ખાઈને પેટની આગ ઠારવાનો પ્રયાસ કરતા હતા. આ માત્ર ભૂખનો સંઘર્ષ ન હતો, આ પોતાનો જીવ ટકાવી રાખવાનો સંઘર્ષ હતો. બસ એટલે જ તેઓ હાડપિંજર જેવા દેખાતા હતા. આ એક વાક્યમાં આખી વેદના સમાઈ જાય છે. ભૂખમરા અને બીમારીએ લોકોને શરીર પર એવી અસર કરી કે તેઓ જીવતા જાગતા હાડપિંજર બની ગયા. તો આનો અંજામ શું આવ્યો? આંકડા ખરેખર મગજને સુન્ન કરી દે એવા છે. માત્ર ગુજરાત અને રાજસ્થાનની વાત કરીએ તો એક અંદાજ મુજબ 10 લાખથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા. આ માત્ર એક આંકડો નથી, 10 લાખ લોકોની, તેના પરિવારની કહાની છે. માણસોની સાથે સાથે ગ્રામીણ અર્થતંત્રને જે આધાર હતા તે પશુઓનું શું થયું? લગભગ 20 લાખથી વધુ પશુઓ ઘાસચારા વગર તડપી તડપીને મરી ગયા. આનાથી ખેડૂતોની રીતસરની કમાણી જ તૂટી ગઈ. કહેવાય છે ને કે મુસીબત ક્યારેય એકલી નથી આવતી. ભૂખમરાને કારણે નબળા પડી ગયેલા શરીર ઉપર કોલેરા અને મલેરિયા જેવા રોગોએ હુમલો કર્યો અને આ રોગચાળાએ સંકટને મહાવિનાશમાં ફેરવી નાખ્યો. જ્યારે પેટની આગ બધી હદો પાર કરી જાય ત્યારે સમાજના નિયમો, નૈતિકતા બધું જ તૂટવા લાગે. આ એવો સમય હતો જ્યારે જીવતા રહેવું એ જ સૌથી મોટી પ્રાથમિકતા હતી અને તેનો માટે નૈતિક મૂલ્યનો પણ પતન થયો. હા, એવું ન હતું કે કોઈ મદદ નહોતી મળતી. સ્થાનિક રાજાઓ, મહારાજાઓ, સરકારે પણ રાહત કાર્યો શરૂ કર્યા, પણ સમસ્યા એટલી વિકરાળ હતી, દુર્ઘટના એટલી મોટી હતી કે આ બધા પ્રયાસો ઊંટના મોઢામાં જીરું જેવા સાબિત થયા. આટલી બધી તબાહી, દુર્ઘટના થયા પછી આપણે શીખ્યા શું? આ ઘટના આવનારી પેઢીઓને શું શીખવી ગઈ? દરેક મોટી દુર્ઘટના એ કઠોર શિક્ષક બનીને આવે છે. છપ્પનિયા દુકાળે ભલે અસહ્ય પીડા આપી, પણ જીવનની નાજુકતા, કુદરતની તાકાતનો બહુ મોટો પાઠ શીખવી ગયો. આ દુકાળની રાખમાંથી જ કેટલીક મહત્વની શીખ મળી. લોકોને સમજાયું કે પાણી અને અનાજની કિંમત શું છે. અહીંથી જળ સંચયનું મહત્વ સમજાયું અને ભવિષ્યમાં આવી આફતનો સામનો કરવા માટે ખેતીની નવી પદ્ધતિ વિકસાવવાની પ્રેરણા મળી. અને એટલે જ આટલા વર્ષો પછી પણ આ દુકાળની યાદ ભૂલાતી નથી. એ આજે પણ આપણી વચ્ચે જીવંત છે, લોકગીતોમાં, વાર્તામાં અને આપણા વડીલોની વાતોમાં, જે આપણને એ સમયની પીડા અને સંઘર્ષની યાદ અપાવે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.